અહીં ઉપસ્થિત મહાનુભાવો, વડીલગણ, ભાઈઓ અને બહેનો, સમાજના માનનીય આગેવાનો, આજે આપણે સૌ એક મહાન આત્માની પુણ્યતિથિ નિમિત્તે ભેગા થયા છીએ. જીવન તો દરેક જીવે છે, પરંતુ મૃત્યુ પછી પણ યાદ રહી જાય તેવું જીવન તો કેટલા લોકો જ જીવે છે. આજે આપણે એક એવા જીવનને નમન કરવા માટે એકત્ર થયા છીએ, જેનું નામ લેતા સમગ્ર વિસનગર ગૌરવ અનુભવે છે. સાંકળચંદ શેઠ એક એવા વ્યક્તિત્વ હતા કે જે એક સમય માટે નહીં, પરંતુ દરેક પેઢીઓ માટે જન્મતા હોય છે. તેમનું જીવન એક સંદેશ હતું. તેઓ માનતા હતા કે પદ મેળવવામાં મહાનતા નથી, પરંતુ લોકોના હૃદયમાં સ્થાન બનાવવું એ જ સાચી મહાનતા છે. તેમની પાસે કોઈ રાજકીય પદ ન હતું, પરંતુ તેમણે તો વિસનગરના લોકોનું મનપદ પ્રાપ્ત કર્યું હતું. સાંકળચંદ શેઠ એ આધુનિક વિસનગરના શિલ્પી, ઘડવૈયા, વિશ્વકર્મા અને કર્મયોગી હતા. આવા હુલામણા વિશેષણોથી નવાજ્યા છે એવા સાંકળચંદ શેઠને જીવન અને કવનમાંથી આવનારી પેઢીને પ્રેરણા મળે એવી શ્રદ્ધા સાથે હું તેમના જીવન પર પ્રકાશ પાડવા માંગુ છું. સાંકળચંદ શેઠનો જન્મ તારીખ 28/2/1909ના રોજ વિસનગરમાં કાળીદાસ જેઠાભાઈ પટેલને ત્યાં થયો હતો. તેમનું પ્રાથમિક શિક્ષણ વિસનગરની જીડી હાઈસ્કૂલમાં ધોરણ 3 સુધીનું જ હતું. તેઓ વધારે ભણ્યા ન હતા, પરંતુ તેમનામાં કોઠાસૂઝ ખૂબ જ વધુ હતી. યુવા વયે તેમના લગ્ન ઉમિયાબેન સાથે થયા. તેમને ચાર પુત્રીઓ અને એક પુત્ર હતો. સાંકળચંદ શેઠ તે સમયે સ્ત્રી શિક્ષણના હિમાયતી હતા, માટે તેમણે પોતાની ચારે દીકરીઓને વડોદરામાં આર્ય કન્યા વિદ્યાલયમાં દાખલ કરી અને સ્ત્રી શિક્ષણની પહેલ પોતાના ઘરથી જ શરૂઆત કરી. સાંકળચંદ શેઠના પિતાશ્રી માર્કેટમાં કાપડની પેઢી ધરાવતા હતા, માટે તેમણે સાંકળચંદ શેઠને યુવા વયની ઉંમરમાં લાકડાની લાઠીમાં વ્યવસાય અર્થે મૂક્યા. પરંતુ સાંકળચંદ શેઠનું ચિત્ત તો સ્વાતંત્ર્યની લડતમાં, રાષ્ટ્રીય ચળવળમાં અને દેશને આઝાદ કરાવવામાં જ હતું, માટે તે દેશ સેવાના કાર્યોમાં જોડાયા. 6 એક ફૂટની ઊંચાઈવાળો મજબૂત બાંધો, ગાંધી ટોપી, ટૂંકી અને છૂટી પાટલીવાળી ધોતી, ઇસ્ત્રી વગરનો ખાદીનો ઝભ્ભો, પગમાં ચંપલ, સોહામણું વ્યક્તિત્વ, આંખમાં ઉજાસ, ચાલમાં શૌર્ય, ચહેરા પર સ્મિત, હૃદયમાં માનવતા, ગરીબો પ્રત્યેની લાગણી, લોકસેવાની પ્રબળ ઈચ્છા અને રાજકારણમાં મોખરે, આવા બહુગુણો સાથે પ્રતિભાશાળી વ્યક્તિ એ જ વિસનગરનું ગૌરવ હતું. જે મનુષ્ય પોતાનો લાભ શોધે એ વ્યાપારી અને જે સમાજનું ભલું શોધે એ સેવા યાત્રી.
સાંકળચંદ શેઠ એક એવા સેવાયાત્રી હતા કે જેમણે ક્યારે પોતાનું સ્વાર્થનું નથી વિચાર્યું. તેમણે બીજાના માટે ઘણું ખરું કર્યું છે, પણ કદી પણ પોતાના માટે નથી વિચાર્યું. હૃદયના ધબકારા વધી જાય એક એવો પ્રસંગ કે જ્યારે ઈસવીસન 1942ના હિન્દ છોડો ચળવળના એ દિવસો હતા, જ્યારે 25/12/1942ના દિવસે સત્યાગ્રહના કાર્યક્રમ માટે પારેપોળના નજીક ચબુતરા પર બધા લોકો એકઠા થયા હતા. ઇન્કલાબ જિંદાબાદ અને કરે યા મરેના નારાથી બજાર ગુંજી ઉઠ્યું હતું. ત્યાં એક પોલીસ પોતાની બે નાળની બંદૂક સાથે લઈને આવે છે અને સાંકળચંદ દાદાની છાતી સામે તાકે છે. ગોળામાં આંગળી ફેરવીને ધુઓ ભૂવો હતો, ત્યાં સાંકળચંદ શેઠે પોતાના જબ્બાના બટન ખોલીને લલકાવે છે કે લે છોડ ગોળી, ચલાવ તારી ગોળી, હું ઝીલવા માટે તૈયાર છું. થોડી વાર માટે હુસાતુસી થાય છે, ભાગમ ભાગી થાય છે, બંદૂકમાંથી ગોળી છૂટે છે અને ગોવિંદરાવ ઉત્તરાખંડની જંગમાં આર પાર નીકળી જાય છે. તે વખતે તેમને અમદાવાદની વીએસ હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવે છે. ઘણું ખરું લોહી વહી ગયું હોવાથી સાંકળચંદ શેઠે પોતાનું લોહી આપ્યું હતું. તેમણે સાજા કરવા માટે સાંકળચંદ શેઠ દિવસ રાત ઝઝૂમ્યા હતા, છતાં તેઓ તેમને બચાવી ન શક્યા. માટે સાંકળચંદ શેઠ તેમના પરિવારને જીવન પર્યંત હૂંફ અને સહિયારો આપતા રહ્યા. આ પ્રસંગમાં સાંકળચંદ શેઠની રાષ્ટ્ર પ્રત્યેની ભાવના અને સાથી કાર્યકર માટેની હમદર્દી બારોબાર જોવા મળે છે. એક નાનામાં નાના કાર્યકર માટે પણ આટલી ભાવના તેમનામાં હતી. માટે તો સાંકળચંદ શેઠે તમામ કાર્યકરોના દિલ જીતી લીધા હતા. સાંકળચંદ શેઠમાં પોતાના વતન માટે, પોતાના વિસનગરની શહેર માટે અને તેની પ્રજા માટે કંઈક કરી છૂટવાની હૃદયમાં ભાવના હતી. માટે તો વિસનગરની ગરીબી દૂર કરવાના સચોટ સાધન તરીકે જો કોઈએ પ્રથમવાર સહકારી પ્રવૃત્તિનું પારણું બાંધ્યું હોય તો તે સાંકળચંદ શેઠ હતા. સાંકળચંદ શેઠે વિસનગરમાં પ્રથમ મજૂર સહકારી મંડળીની સ્થાપના કરી. તેમણે વિસનગર તાલુકામાં ખરીદ વેચાણ સંઘની સ્થાપના કરી, વિસનગર માર્કેટ યાર્ડની સ્થાપના કરી, તેમણે વિસનગર નાગરિક બેંકની સ્થાપના કરી, વિસનગર કોઓપરેટિવ સ્પિનિંગ મિલની સ્થાપના કરી અને હજારો કામદારોને રોજીરોટી પૂરી પાડી. તેમણે અનાથ બાળકો માટે અનાથ આશ્રમની સ્થાપના કરી, જન કલ્યાણ ટ્રસ્ટની સ્થાપના કરીને જનસેવાનો વિસ્તાર કર્યો. તદ્દન 5 રૂપિયાની મામૂલી ફીથી પ્રસૂતિ માટેની હોસ્પિટલો શરૂ કરી. આમ તેમના જીવનમાં જનસેવા, સમાજ સેવા અને કાર્ય સાધનાની એક લાંબી રફતાર હતી. શિક્ષણથી જ સમાજ સુખી થઈ શકે છે એ વાતની જ્યારે તેમને પ્રતીતિ થાય છે, ત્યારે તેઓ ઉત્તર ગુજરાતમાં યુનિવર્સિટી સ્થાપવાની વાત જ્યારે સરકાર સામે રજૂઆત કરી, ત્યારે તેમણે કહેલું કે વિસનગરમાં યુનિવર્સિટી સ્થાપો અને તેના માટે જોઈતી જરૂરી જમીન અમે પૂરી પાડીશું. પરંતુ તેમનું આ સ્વપ્ન તેમના જીવન દરમિયાન પૂરું ન થઈ શક્યું. પણ કુદરતની જ કરામત તો જુઓ, સારો વિચાર ક્યારે પણ વ્યર્થ નથી જતો. સાંકળચંદ દાદાના અવસાન પછી સ્વર્ગસ્થ ભોળાભાઈ પટેલે સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ઊભી કરી અને સાંકળચંદ દાદાના પૌત્ર પ્રકાશભાઈ પટેલના સતત પ્રયત્નોથી વિસનગરને સાંકળચંદ પટેલ યુનિવર્સિટી મળી અને સાંકળચંદ દાદાનું સ્વપ્ન તેમના પૌત્ર પ્રકાશભાઈ પટેલે પૂરું કર્યું. કે ભગવદ્ ગીતામાં અર્જુનને ઉપદેશ આપતા ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે "નહીં જ્ઞાને સંદેશમ પવિત્રમિહ વિદ્યતે." અર્થાત આ જગતમાં, આ વિશ્વમાં જ્ઞાનથી ચડિયાતું કશું જ નથી, માટે તું કોઈ જ્ઞાની પુરુષ પાસે જા અને જ્ઞાન મેળવ. ભગવદ્ ગીતાના આ મર્મને સાંકળચંદ શેઠે બરાબર પચાવ્યો હતો. પોતાના વિસ્તારની પાણીના અછતના પ્રશ્નને તેમની પુત્રી શાંતાબેન સાથે લઈને તે વખતના વડાપ્રધાન માનનીય ઇન્દિરાબેન ગાંધી સામે અસરકારક રજૂઆત કરી. તે પરિણામ સ્વરૂપે આ વિસ્તારમાં ખેતી અને પીવાના પાણી માટેની જીવાદોરી સમાન આપણને ધરોઈ યોજના મળી. એક ત્રણ ચોપડી ભણેલા માણસની કેટલી દીર્ઘદ્રષ્ટિ અને સૂઝ કે જે પોતાના રાજ્યની, પોતાની પ્રજાને પોતાની ભાષાનો પ્રથમ વિશ્વકોશ આપી શકે છે. એક મુઠ્ઠી ઉચેરો માનવી, અદના સમાજ સેવક, સાચો કેળવણીકાર, ગરીબોનો હમરાવ, વિસનગરના શિલ્પી એવા સાંકળચંદ શેઠે તારીખ 28/11/1985ના રોજ વિસનગરની ધરતી પરથી વિદાય લીધી, ત્યારે આખું વિસનગર શોકમગ્ન બની ગયું હતું અને તેમની અંતિમ યાત્રામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. આ મહામૂલ્ય રતન તેમના કાર્યોથી સદાય આપણી વચ્ચે જીવંત રહેશે અને આવનારી દરેક પેઢીને તેમના જીવન અને કવનમાંથી પ્રેરણા મળતી જ રહેશે. તેમના કાર્યોને યાદ કરીને, મારી જાતને ધન્ય સમજીને હું તેમને કોટી કોટી વંદન કરું છું. ગુણથી ભરેલા ગુણજન દેખી હૈયું મારું નૃત્ય કરે, ગુણથી ભરેલા ગુણજન દેખી હૈયું મારું નૃત્ય કરે, સાંકળચંદ દાદાના ચરણ કમળમાં મુજ જીવનનું અર્ઘ્ય કરે.
અને છેલ્લે ગઝલકાર શાયદાના શેરને ટાંકીને હું મારી વાણીને વિરામ આપું છું કે કામ એવા કર કે હૈયે હર્ષની હેલી ચડે, કામ એવા કર કે હૈયે હર્ષની હેલી ચડે, મોતના મોઢામાંથી જિંદગી વરસી પડે, જિંદગી વરસી પડે. અસ્તુ.